નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી playlist trending Gujarat. મિત્રો, ગુજરાતની રાજનીતિમાં હવે એક નવું નામ, એક નવી જવાબદારી, જગદીશ પંચાલ. ગુજરાત ભાજપના ઇતિહાસમાં આ એક એવો સમય છે જ્યારે પક્ષે પોતાના 14મા પ્રદેશ પ્રમુખ પસંદ કર્યા છે. 3 વખતના ધારાસભ્ય, પૂર્વ મંત્રી અને સંગઠનના જૂના ખેલાડી. પણ શું આ પદવી માત્ર એક રાજકીય પ્રમોશન છે કે પછી ગુજરાતમાં મોદી શાહના અજેય રથને 2027 સુધી ખેંચી જવાની એક અગ્નિ પરીક્ષા? આજે આપણે આ વિશ્લેષણમાં જગદીશ પંચાલની સામે રહેલા ૪ સૌથી મોટા પડકારોનું પોસ્ટમોર્ટમ કરીશું. જો તમને ગુજરાતની રાજનીતિને ઊંડાણપૂર્વક સમજવા માંગતા હો તો આ વિડીયો છેલ્લે સુધી જોજો અને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, કેન્દ્રીય નેતૃત્વએ લાંબી ચર્ચા અને વિચાર વિમર્શ પછી સી.આર. પાટીલના સ્થાને જગદીશ વિશ્વકર્મા યાની જગદીશ પંચાલ પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. આ નિમણૂક પાછળ ૩ મુખ્ય કારણો કામ કરી રહ્યા છે. સૌથી પ્રથમ છે કાર્યકર્તાઓનું પ્રમોશન. પંચાલની છબી એક બૂથ કાર્યકરથી શરૂઆત કરનાર વ્યક્તિની છે, જે સંગઠનમાં નીચેથી ઉપર આવ્યા છે. આનાથી સામાન્ય કાર્યકર્તાઓને એક સકારાત્મક સંદેશ જાય છે કે એક નાના કાર્યકરને પણ બીજેપીમાં સ્થાન મળી શકે છે. બીજું મિત્રો, OBC સમીકરણ. જગદીશ પંચાલ OBC સમુદાયથી બિલોંગ કરે છે અને ગુજરાતમાં 50%થી વધુ વસ્તી ધરાવતા OBC સમુદાયને સર્વોચ્ચ સંગઠનાત્મક પદ આપીને ભાજપે પોતાના પરંપરાગત સામાજિક એન્જિનિયરિંગને વધુ મજબૂત બનાવ્યું છે. ત્રીજું મિત્રો, સંગઠનાત્મક અનુભવ. તેઓ અમદાવાદ શહેરના પ્રમુખ રહી ચૂક્યા છે અને મંત્રી તરીકે સરકારમાં પણ કામ કર્યું છે. સંગઠન અને સરકાર વચ્ચે સંકલન સાધવામાં તેમનો અનુભવ નિર્ણાયક બની શકે છે આવનારા સમયમાં. તો મિત્રો, આ નિમણૂક સરળ નથી. આ પદ એટલે ગુજરાતનું રાજકીય મેનેજમેન્ટ અને આ મેનેજમેન્ટમાં તેમને પૂર્વ પ્રમુખ સી.આર. પાટીલ દ્વારા સ્થાપિત કરાયેલા નો રિપીટ થિયરી અને પેજ કમિટી જેવા કડક ધોરણોને જાળવી રાખવાના છે અને આ જ તેમની વાસ્તવિક અગ્નિ પરીક્ષા છે. હવે ભવિષ્યમાં શું થશે એ તો સમય બતાવશે, પણ જગદીશ પંચાલના ૪ મુખ્ય પડકારો અત્યારે હાલ દેખાઈ રહ્યા છે. પડકાર ૧, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં મેન્ડેટ જાળવવો. ટૂંક જ સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થશે ગુજરાતમાં 2026ના શરૂઆતી સમયમાં. હવે પ્રમુખ તરીકે જગદીશ પંચાલની પહેલી અને સૌથી મોટી કસોટી જાન્યુઆરી ફેબ્રુઆરી 2026માં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓથી શરૂ થશે. ભાજપે અગાઉ આ ચૂંટણીઓમાં નગર નિગમો, નગરપાલિકાઓ અને પંચાયતોમાં પ્રચંડ વિજય મેળવ્યો હતો અને આ મેન્ડેટને જાળવી રાખવો અથવા તેનાથી પણ મોટો વિજય મેળવવો એ તેમની ક્ષમતાનો પહેલો પુરાવો હશે જગદીશ પંચાલ.
સાથે વિપક્ષી રણનીતિ. હવે સ્થાનિક સ્વરાજમાં વિપક્ષ, ખાસ કરીને આમ આદમી પાર્ટી, શહેરી અને અર્ધ શહેરી વિસ્તારોમાં શિક્ષણ, આરોગ્ય અને નાના વેપારીઓના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. પંચાલે આ પડકારનો સામનો કરવા માટે બૂથ લેવલ પર માઇક્રો મેનેજમેન્ટની રણનીતિ તૈયાર કરવી પડશે. બીજો મોટો પડકાર મિત્રો, સામાજિક સમીકરણોનું સંતુલન. જગદીશ પંચાલ પોતે OBC નેતા હોવા છતાં તેમને તમામ સમાજોને સાથે લઈને ચાલવું પડશે. બિન OBC સમુદાયો પ્રદેશ ભાજપના પાયામાં પાટીદાર, આદિવાસી અને જનરલ કાસ્ટનો મોટો હિસ્સો છે, જે આજે પણ કાર્યરત છે. અને OBC નેતાના આગમન પછી આ સમુદાયોમાં અસંતુલન ન સર્જાય તેનું ધ્યાન રાખવું પડશે પંચાલ સાહેબ. બીજી વાત કરીએ મિત્રો, જોડે જોડે મહત્વાકાંક્ષી યુવાનો. પક્ષમાં ઘણા યુવા અને સક્ષમ નેતાઓ પ્રદેશ પ્રમુખ બનવાની રેસમાં હતા, પણ પંચાલે આ તમામ નેતાઓને સંગઠનમાં કાર્યમાં સક્રિય કરવા પડશે. તેમની નારાજગી દૂર કરીને ટીમ વર્કને પ્રોત્સાહન આપવું પડશે. આંતરિક જૂથબંધીને શૂન્ય કરવાની તેમની ક્ષમતા તેમનો રાજકીય કુશળતા દર્શાવવી પડશે. ત્રીજો પડકાર, સરકાર અને સંગઠન વચ્ચેનું સંકલન. ભાજપની સફળતાનું રહસ્ય તેના ડબલ એન્જિનમાં છુપાયેલું છે, એટલે કે મજબૂત સંગઠન અને પ્રભાવી સરકાર. ડબલ એન્જિનનો તાલમેલ ખૂબ જ જરૂરી છે. પંચાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર સાથે સંપૂર્ણ તાલમેલ જાળવવો પડશે. સરકારી યોજનાઓનો લાભ અંતિમ વ્યક્તિ સુધી પહોંચાડવામાં સંગઠન એક પુલ તરીકે કામ કરે છે. જો આ સંકલન તૂટશે તો ચૂંટણીમાં અસર થઈ શકે છે. અને એ જ કામ ગુજરાતના છેવાડા ગામડાઓ સુધી નાનામાં નાના ગરીબ કાર્યકર્તાને આ લાભ મળે એનું ધ્યાન સંગઠને રાખવું. અને નારાજ કાર્યકરો, સ્થાનિક સ્તરે એવા ઘણા કાર્યકરો છે જે સરકારી અધિકારીઓ અથવા જમીની સ્તરના મુદ્દાઓથી નારાજ છે પાર્ટી. પ્રમુખ તરીકે પંચાલે આ કાર્યકરોની ફરિયાદોને યોગ્ય મંચ પૂરો પાડવો પડશે અને સરકારમાં તેમનો અવાજ બનીને તેમની ફરીથી સક્રિય કરવાની ભૂમિકા નિભાવવી પડશે. એ ઘણું જ કઠિન કામ છે. પડકાર ચોથો, વિપક્ષી મોરચાનો સામનો. ગુજરાતની રાજનીતિમાં એન્ટી ઇન્કમ્બન્સીએ જોર પકડ્યું છે. 2022ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ ભલે નબળી પડી હોય, પરંતુ ઇન્ડિયા ગઠબંધન બન્યા પછી રાજ્યની રાજનીતિ બદલાઈ શકે છે. હાલ કોઈ એધાન દેખાતા નથી, કોઈ પાર્ટી દાવો પણ નથી કરતી, પણ જરૂર પડે તો ઇન્ડી ગઠબંધન બની શકે છે. એમાં આમ આદમી પાર્ટી શહેરી વિસ્તારોમાં પોતાની હાજરી નોંધાઈ ચૂકી છે. હવે શહેરી મતદારોને જાળવી રાખવા માટે આપની રણનીતિનો મજબૂત જવાબ ભાજપે આપવો પડશે. એ પણ એક અગ્નિ પરીક્ષા. કોંગ્રેસનું પુનરુત્થાન. ગ્રામ્ય સ્તરે કોંગ્રેસ હજુ પણ મજબૂત છે. ભાજપને ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂત, સહકારી અને આદિવાસી બેલ્ટમાં પોતાની પકડ વધુ મજબૂત કરવી પડશે. પંચાલ પોતે સહકાર મંત્રી રહી ચૂક્યા છે, તેથી આ ક્ષેત્રમાં તેમનો અનુભવ મદદરૂપ થઈ શકે છે.
તો મિત્રો, જગદીશ પંચાલની નિમણૂક એ દર્શાવે છે કે ભાજપનું કેન્દ્રીય નેતૃત્વ ગુજરાતમાં સરળ વ્યક્તિત્વ, OBC નેતૃત્વ અને સંગઠનાત્મક અનુભવના ત્રિવેણી સંગમમાં વિશ્વાસ મૂકે છે. આગામી 1.5 વર્ષ એટલે કે 2027ની વિધાનસભા ચૂંટણી પહેલા પંચાલ માટે કોઈ પણ રાહતનો શ્વાસ હાલ નથી દેખાતો. અબ તેમની અગ્નિ પરીક્ષા સ્પષ્ટ દેખાય છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સુપરમેન્ડેટ જાળવવો, સંગઠનમાં આંતરિક શાંતિ અને ઉત્સાહ જાળવી રાખવો અને OBC નેતા તરીકે તમામ સમાજોનો વિશ્વાસ જીતવો. જો જગદીશ પંચાલ આ ત્રણેય કસોટીઓમાં ખરા ઉતરશે તો જ તેઓ 2027ની વિધાનસભા ચૂંટણીના રથના સફળ સારથી ગણાશે, નહીતર રાજકીય સમીકરણો ગમે ત્યારે બદલાઈ શકે છે. આ વિશ્લેષણ વિશે તમારો શું અભિપ્રાય છે? શું જગદીશ પંચાલ આ અગ્નિ પરીક્ષામાંથી સફળતાપૂર્વક બહાર આવી શકશે? કોમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો. વિડીયો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા જ ઊંડાણપૂર્વક વિશ્લેષણ અમે લાવતા રહીશું. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.